નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ગવાડા ગામે ચાલુ ડમ્પર રગડતા એક્ટિવા, શેડ અને કોલાનું કચરઘાણ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ગવાડા ગામે ચાલુ ડમ્પર રગડતા એક્ટિવા, શેડ અને જે શેરડીનો રસ કાઢવાનું આવે છે મશીન, કોલાનું કચરઘાણ નીકળ્યું હતું. ગવાડા બસ સ્ટેશનની બાજુમાં આવેલા ખોડિયાર પાર્લર પર સવારે વેપારી મેહુલજી ઠાકોર ચા બનાવતા હતા. તે દરમિયાન પાર્લર આગળ એક્ટિવા પડેલ હતું. આ સમયે જ વિજાપુર વિસનગર રોડ પર એક ડમ્પર પડ્યું હતું, જેનું નંબર GJ 12 BY 6380 લઈને આવેલો એક ચાલક ડમ્પર ચાલુ કરીને નીચે ઉતરી ગયો હતો. આ બિલકુલ આ સમયે ઢાળ હોવાથી ડમ્પર રગડતા પાર્લર આગળ પડેલા એક્ટિવા સાથે બાકડાને અથડાઈ પાર્લરના શેડ, શેરડી રસના કોલાનું ટકરાતા નુકસાન થયું હતું. ડમ્પર ચાલકે બેદરકાર દાખવી, ગંભીર બેદરકારી દાખવી ચાલુ મૂકી નીચે ઉતરી જતા સર્જાયેલ અકસ્માતમાં એક્ટિવા, શેરડીના રસનો મશીન વગેરેનું થઈને કુલ 1,60,000 રૂપિયાનું નુકસાન થયું હોવાનું મેહુલજી ઠાકોરે વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લખાવ્યું હતું. ગામે જે બનાવ બન્યો છે, જેમાં મેહુલભાઈ ફરિયાદી છે, એમના જે ધંધાના સાધનોનું નુકસાન થયું છે, કાલી જે ગાડી ઉતરીને નીચે આવી છે, શું કેવું થાય છે મેહુલભાઈ એમાં તમારું?
મારું સાહેબ એવું કહેવું થાય છે કે પહેલી તો ભૂલ ડ્રાઈવરની જ છે.
શું હતી ઘટના? ઘટના શું હતી? બોલ.
ઘટનામાં એવું હતું કે ગાડી એ ભાઈને તો ઊભી રાખી, બરોબર, અને હેન્ડ બ્રેક ચલાવી નહીં, સાઈડ લાઇટ ચાલુ નથી ગાડીની. બધા કે ગાડી આવડી આટલી ઓવરલોડ છે તો છતાંય એને ગાડીના નીચે કોઈ પથ્થર કે એવું મેક્યું ના, ગાડી ઢાળમાં ઊભી રાખી. ગાડી રડીને આવી, પહેલાં બે બોકરાનું નુકસાન કર્યું, એના ચેરી એક એક્ટિવાનું નુકસાન કર્યું, એના ચેરી પતરાનો સેટ તોડી નાખ્યો અમારો અને વધતા કે મારે રસનું કોલું પણ તોડી નાખ્યું.
અને બીજું એ કેવું થાય છે કે તમે જે ફરિયાદ કરી છે, કેટલાનું નુકસાન છે?
એમાં સાહેબ નુકસાન 1,80,000 ઉપરનું હશે.
બરાબર. શું માંગણી છે તમારી?
અમારી માગણી કોઈ નથી. અમારે જે આ તૂટી ફૂટી હોય એ નવું લઈ આપું, કોઈ તો પછી અમને પૈસા આપી દે.